થાનગઢના અભેપર ગામના લોકોની રજૂઆત બાદ ધારાસભ્યે તેમને મળી રજૂઆત સાંભળી હતી. અભેપર ગ્રામજનોની મુલાકાત બાદ ધારાસભ્યએ મુલાકાત લીધી. કેટલીક મહિલાઓએ ધારાસભ્યને જણાવ્યું હતું કે પોલીસ ઘરે આવીને ધમકાવે છે, ઘરે રહેતા બીક લાગે છે. વહેલામાં વહેલી તકે ન્યાય મળશે એવું હું આપ લોકોને બાહેંધરી આપું છું, તેવું ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણે કહ્યું હતું. થાનગઢના અભેપર ગામના લોકોએ તેમને ગેરકાયદેસર ખનીજ સામે હેરાન કરાતા હોવાની રજૂઆત કરી હતી. ગ્રામજનોને ધારાસભ્યએ મુલાકાત લીધી હતી, તેમણે ન્યાય અપાવવા બાહેંધરી આપી હતી. થાનગઢ તાલુકાના અભેપર ગામે થાનગઢ પોલીસ દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરો સામે ફરિયાદ કરવામાં આવેલ હતી. તે ફરિયાદીને જ તપાસની અંદર થાનગઢ પોલીસ દ્વારા આરોપી બનાવીને છેલ્લા 10 દિવસથી હેરાન કરી રહ્યા છે. ખુલ્લેઆમ ધમકી અપાતી હોવાની ગ્રામજનોએ લોક દરબારમાં રજૂઆત કરી હતી, જેને લઈ ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણે ગ્રામજનોની મુલાકાત લીધી હતી. જ્યાં રજૂઆત કરતા જ પરિવારના મધુબેન જેજરિયા, બાદુબેન જેજરિયા મહિલાએ ધારાસભ્યને જણાવ્યું હતું કે દિવસમાં 3 વાર, 4 વાર પોલીસ ઘરે આવે છે ને ધમકાવ્યા છે. અમે લોકોએ છેલ્લા 4-5 દિવસથી મોઢામાં અનાજ પણ નાખ્યું નથી. લોકોને ઘરે રહેતા પણ બીક લાગે છે. જ્યારે ભોપાભાઈને ખોડાભાઈએ જણાવ્યું હતું કે જ્યારે મુખ્ય આરોપી ખુલ્લેઆમ ફરી રહ્યા છે, તેને પકડવામાં પણ નથી આવતા, તો અમે તેઓ શું ગુનો કર્યો છે, અમને પોલીસ હેરાન કરી રહ્યા છે. તેમની રજૂઆત સાંભળી ધારાસભ્ય શ્યામજીભાઈ સવાણીએ આશ્વાસન આપ્યું હતું, આપણો લોકોએ કોઈએ રોવાની જરૂર નથી, ઘરે જઈને શાંતિથી જમી લ્યો, હું તમારી સાથે છું, તમારી રજૂઆતની ઉપર સુધી જાણ કરીશ. જો આનું પરિણામ નહીં આવે, જે પણ પોલીસ હેરાન કરી રહી છે જેની સામે તપાસને બદલીની માંગણી પણ કરવામાં આવશે. તમને વહેલામાં વહેલી તકે ન્યાય મળશે એવી હું આપ લોકોને બાંહેધરી આપું છું. જેમણે ભોજન નથી કર્યું એવું ન કરો, તમે લોકો ઘરે જઈને ભોજન કરી લો, હું તમારી સાથે રહેવાનો છું, અમારું સંગઠન પણ તમારી સાથે છે. ભરત દવે, સમય 24 ન્યૂઝ, થાનગઢ.